બનાસકાંઠાના દાતામાં આવેલી સરકારી હોસ્પિટલમાં ફરી એકવાર ઓપીડી સેવાઓ શરૂ કરી દેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદને કારણે દાતાની સરકારી હોસ્પિટલમાં પાણી ભરાઈ જવાને કારણે ઇમરજન્સી અને ઓપીડી સેવાઓ બંધ કરવામાં આવી હતી અને નગર નિગમની ઓફિસ ખાતે સેવાઓ આપવામાં આવતી હતી. જોકે હવે હોસ્પિટલમાં પાણી ઓસરતા સેવાઓ ફરી શરૂ કરવામાં આવી છે.
કાલે ભારે વરસાદના કારણે સીએચસી દાંતા ખાતે મોટા પ્રમાણમાં પાણી ઘૂસી ગયેલ, તેથી આપણે અહીંયા ઓપીડી તથા ઇમરજન્સી સેવા ચાલુ રાખી શકીએ એમ નહોતા. એટલે દર્દીઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આપણે ત્યાં તાલુકા આરોગ્ય અધિકારીની કચેરી ખાતે ઓપીડી સેવા ચાલુ રાખેલી અને મોડી સાંજ સુધી સામૂહિક આરોગ્ય કેન્દ્ર દાંતાની સાફ સફાઈ થઈ ગયા પછી અત્યારે આજ સવારથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર દાંતા ખાતે દર્દીઓની તમામ ઓપીડી તથા ઇમરજન્સી સેવાઓ રાબેતા મુજબ ચાલુ કરેલી છે.